ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો મોટા વરાછા વિસ્તારમાં રહેતા હીરા દલાલ મનસુખ ગોરઠિયાની પત્ની સાથે સવારે છ વાગે રામપુરા વિસ્તારમાં આવેલા ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી મોપેડ પર પરત ફરી રહ્યા હતા આ દરમિયાન મોપેડ પર જ આવેલા સ્નેચરે તેમનું પર્સ ખેંચવા પ્રયત્ન કરતાં બંને મોપેડ પરથી પટકાઈ ગયા હતા જેથી મનસુખભાઈએ સ્નેચરને પકડવા પ્રયત્ન કર્યો હતો નાસી જવા મથતા સ્નેચરને અન્ય વાહન ચાલકે મળીને પકડવા જતાં તેનો શર્ટ પણ ફાટી ગયો હતો જોકે સ્નેચર નાસી જવામાં સફળ રહ્યો હતો સ્નેચરને પકડવાનો પ્રયાસ કરતાં મનસુખભાઈને પણ ઈજા પહોંચી હતી પત્ની વિજયાબેનને ફ્રેક્ચર થતાં હોસ્પિટલ ખસેડાઈ હતી હીરા દલાલના સતત પ્રયત્ન છતાં સ્નેચર ભાગી છૂટવામાં સફળ થયો હતો સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા બાદ હીરા દલાલ પત્નીને મોપેડ પર બેસાડી પરત વરાછા ગરનાળાથી પસાર થઈ રહ્યા હતા જે વેળાએ અચાનક મોપેડ પર આવેલ નેચર દ્વારા પર્સ ઝૂંટવવાનો પ્રયાસ કરતા દંપતી પટકાયું હતું પોલીસ તપાસમાં મોપેડ પર ફરાર શખ્સની મોપેડ ચોરીની હોવાનું બહાર આવ્યું છે પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત